ડાયમંડ એટલે સુરતની ઓળખાણ. વિશ્વના ડાયમંડ પોલિશિંગ હબ તરીકે ગણાતા સુરતમાં ફરી એકવાર મંદીના એંધાણ વર્તાયા છે. એક બાજુ લેબગ્રોન ડાયમંડની માંગ વધી રહી છે, જ્યારે બીજી બાજુ વૈશ્વિક બજારોમાં નેચરલ હીરાની માંગ ઘટી રહી છે. આ માંગ ઘટતા નાની સાઇઝના રફ હીરામાં તોતિંગ નુકસાન જોવા મળ્યું છે. માત્ર એક સપ્તાહમાં 10% જેટલાનો ઘટાડો નાની સાઇઝના રફ હીરામાં નોંધાયો છે. નેચરલ હીરાની નાની સાઇઝના હીરા કે જે જ્વેલરીમાં વપરાય છે તે હીરાની રફમાં 10%નો ઘટાડો નોંધાતા સમગ્ર હીરા ઉદ્યોગમાં ચિંતાનો માહોલ સર્જાયો છે. ખાસ કરીને એવા ઉદ્યોગકારોમાં જેમણે ઊંચા ભાવે રફની ખરીદી કરી હતી અને હવે તૈયાર હીરાના ઓછામાં ભાવ મળી રહ્યા છે. આ ભાવ ઘટાડા પાછળ લેબગ્રોન ડાયમંડની વધી રહેલી માંગ છે, જે નેચરલ હીરા કરતાં 70થી 80% ઓછા ભાવે મળી રહે છે. ખાસ કરીને અમેરિકા અને યુરોપ સહિતના આંતરરાષ્ટ્રીય બજારોમાં ગ્રાહકો હવે વધુ વ્યાજબી ભાવે મળતી લેબગ્રોન ડાયમંડ જ્વેલરી તરફ વળી રહ્યા છે, જેના કારણે નેચરલ ડાયમંડની માંગ ઘટી છે. સમગ્ર બાબત વિશે ડાયમંડ વર્કર યુનિયનના પ્રમુખ ભાવેશ ટાંકનું શું કહેવું છે તે જોઈએ.
મારું નામ છે Bhavesh Tank, diamond worker union vice president. નાની સાઇઝમાં જે રિયલ ડાયમંડની પતલામાં જે રફનો ભાવ ઘટાડવામાં આવ્યો છે, એની સામે તૈયાર જે પતલી સાઇઝના હીરા છે, જે રિયલ ડાયમંડ કહેવામાં આવે છે, એ રિયલ ડાયમંડની અંદર વેપારીઓ ભાવ તોડીને માગે છે, તો એ કઈ રીતે પોસિબલ થઈ શકે? રિયલ ડાયમંડની અંદર કામ કરતા ઘણા બધા રત્ન કલાકારો છે અને અત્યારે લેબગ્રોન ડાયમંડમાં તેજી હોવાના કારણે એ રત્ન કલાકારોને થોડું ઘણું કામ મળે છે. પરંતુ એક ડીબીએસનું એક સ્લોગન હતું કે ડાયમંડ બધાને માટે, હીરા સદા કે લીએ. તો જો રિયલ ડાયમંડની અંદર ગ્રોથ નહીં દેખાણો તો આવનારા સમયમાં રિયલ ડાયમંડ એક સ્વપ્ન થઈને રહી જશે. અમે એવી આશા રાખીએ છીએ કે લેબગ્રોન ડાયમંડ અને રિયલ ડાયમંડની માર્કેટ જો અલગ અલગ કરવામાં આવે અને એક સારી એવી પોલિસી લેબગ્રોન ડાયમંડમાં બનાવવામાં આવે અથવા તો રિયલ ડાયમંડમાં બનાવવામાં આવે, કારણ કે જમીનથી જોડાયેલા લાખો રત્ન કલાકારો રિયલ ડાયમંડની સાથે જોડાયેલા છે અને રિયલ ડાયમંડ આપણું સુરતનું નામ ડાયમંડ સિટી તરીકે રિયલ ડાયમંડ થી જ ઉપર આવ્યું છે, તો રિયલ ડાયમંડને બચાવવું એ આપણી સૌની જવાબદારી છે. તો આ જે વેપારીઓને જે ભાવ તોડીને માગે છે એ બિલકુલ ગેરવ્યાજબી વાત છે અને રત્ન કલાકારોને એની સીધી અસર એના મજૂરી પર થવાની શક્યતા છે અને બેરોજગારીનો દર વધવાની પણ શક્યતા છે. સરકારને આ બંને પોલિસી અલગ અલગ બનાવવી જોઈએ એવું મારું માનવું છે.
લેબગ્રોન ડાયમંડના વધતા પ્રભાવથી સુરતની અનેક મોટી ફેક્ટરીઓ પણ આકર્ષાઈ છે અને આ પગલું પણ નેચરલ ડાયમંડ માર્કેટને અસર કરી રહ્યું છે. વિશ્વની અગ્રણી ડાયમંડ માઇનિંગ કંપની ડી બિયર્સ પણ આ બજારને સ્થિર કરવાના પ્રયાસ રૂપે રફ હીરાના ભાવમાં 10%થી 15% સુધીનો ઘટાડો કર્યો હતો, જે આ નુકસાનમાં વધારો કરી રહ્યું છે.
અમેરિકા અને યુરોપ જેવા મુખ્ય નિકાસ બજારોમાં મંદી હોવાથી હીરાના સ્ટોકમાં વધારો થયો છે. રફના ભાવ ઘટતા વેપારીઓ તૈયાર પોલિશ્ડ હીરા પણ બજારમાં 10% ઓછા ભાવે માંગી રહ્યા છે. આનાથી ઉદ્યોગકારોને મોટું નુકસાન થઈ રહ્યું છે, જેમની પાસે ઊંચા ભાવે ખરીદેલી રફમાંથી તૈયાર કરેલો સ્ટોક પડ્યો છે. ઉદ્યોગકારો હાલમાં નવા રફની ખરીદી ટાળી રહ્યા છે અને પોલિશ્ડ હીરાનો ભાવ ઘટાડો સ્વીકારવો પડે તો જ નવા સોદા કરવા જેવી સાવચેતીભરી નીતિ અપનાવી રહ્યા છે. નાની સાઇઝના હીરા પર કામ કરતા કારીગરોની કામગીરી પર પણ આ ભાવ ઘટાડાની સીધી અસર પડવાની શક્યતા છે.
દુનિયાની અંદર છેલ્લા 3 વર્ષની અંદર વૈશ્વિક સ્તર ઉપર યુદ્ધના માહોલના કારણે તૈયાર માલની ઘટ ધીરે ધીરે, ખાસ કરીને પોલિશ ડાયમંડની અંદર ઘટ જોવા મળી રહી છે. એકંદરે જોઈએ તો વિશ્વનું સૌથી જેમ્સ એન્ડ જ્વેલરીનું સેક્ટરમાં અમેરિકા છે. અમેરિકાની અંદર પણ લોકોના ફુગાવાના દરના કારણે ખરીદ શક્તિ ઘટી છે. ખાસ કરીને ઇઝરાયલ લેબનીસનું યુદ્ધ હોય, ઈરાક સાથેનો તણાવ હોય, એ રશિયા અને યુક્રેનનું યુદ્ધ હોય, બાકી નાની નાની કન્ટ્રીમાં પણ નાના મોટા યુદ્ધોનો સતત વૈશ્વિક સ્તર ઉપર ચાલુ હોવાના કારણે લોકોની ખરીદ શક્તિમાં ખૂબ મોટી અસર જોવા મળી રહી છે. પરંતુ આની અસર જેમ્સ એન્ડ જ્વેલરી સેક્ટર ઉપર ખૂબ નેગેટિવ અત્યારે જોવા મળી રહી છે. ડિમાન્ડ ઓછી હોવાના કારણે રફના માઇનરો જે આઉટસાઇડ રફિંગ કરતા હોય અને જે ખાસ કરીને ડીટીસી દર મહિને સપ્લાય કરતી હોય, એ બજારના ભાવના આધાર ઉપર રફના પ્રાઇઝો પણ ઘટાડતા હોય છે અને રફના પ્રાઇઝો જ્યારે ઘટે છે ત્યારે એની ડાયરેક્ટ મેન્યુફેક્ચરિંગ ઉપર એની અસર પડતી હોય છે. એક્ઝામ્પલ તરીકે, કોઈ રફ ગયા મહિને $50 મળતી હોય અને આ મહિને સીધી $45 એ રફ મળવા મળે, તો મેન્યુફેક્ચરિંગની આગળનો જે કાંઈ સ્ટોક હોય છે એમાં પણ લોસ આવે છે અને લોકોના માલ વેચાતા નથી. એના કારણે મેન્યુફેક્ચરિંગ પણ મુશ્કેલીમાં છે. રફના ભાવ સ્થિર નહીં હોવાના કારણે તૈયાર પોલિશ ખરીદનારા પણ અટકે છે, કારણ કે ગયા મહિને આવતા મહિને શું ભાવ આવશે. આ બધી પરિસ્થિતિના કારણે હાલની પરિસ્થિતિમાં પતલી સાઇઝની અંદર ખૂબ મોટી એની નેગેટિવ ઇમ્પેક્ટ અત્યારે જોવા મળી રહી છે.
હીરા ઉદ્યોગના નિષ્ણાંતોના મતે એવું કહેવામાં આવી રહ્યું છે કે જો નાની સાઇઝના રફ હીરાના ભાવ બજારની માંગ મુજબ સ્થિર ન રહે તો તેનું નુકસાન અને અસ્થિરતા દેખાઈ શકે છે.